છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર નજીક આવેલી આ જે ભારજ નદી છે એ ચોમાસા દરમિયાન તેમાં ભારે પૂર આવતું હોય છે, બે કાંઠે થતી હોય છે. તેને લઈને આજે નેશનલ હાઈવે નંબર 56 પર બનાવેલો જે બ્રિજ છે એ ગઈ સાલ તેના બે પાયા બેસી ગયા હતા. આ બે પાયા બેસી જતા તંત્રએ વાહન વ્યવહાર બંધ કરાયો હતો અને ત્યાર પછી જે લોકોને હાલાકી પડતી હતી, સામે કિનારે આવેલા જે ગામના લોકો છે એ છોટાઉદેપુર તરફ જઈ શકતા ન હતા. તેને લઈને આસપાસના ગામના લોકો અને સરપંચોએ ભેગા થઈ અને સ્વભંડોળ ભેગું કરી, શ્રમદાન કરી અને નજીકની અંદર એક ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ તંત્રને જાણે શરમ આવી હોય તેમ અહીં 4 માસ બાદ એક પાકું ડાયવર્ઝન બનાવ્યું, જે 2 કરોડ અને 39 લાખના ખર્ચે બનાવવામાં આવ્યું. તો આપ જોઈ શકો છો કે આ જે ડાયવર્ઝન છે એ ફક્ત ને ફક્ત 4 મહિના ટક્યું છે. સરકારના જે કરેલા ખર્ચ છે 2 કરોડ ને 39 લાખ, તે પાણીમાં ધોવાયો છે, તણાયો છે, એટલે સરકારના પૈસા પાણીમાં ગયા છે. જોકે આ ડાયવર્ઝન પણ ધોવાયું અને આ જે બ્રિજ છે તેના બે ટુકડા થયા. હવે જ્યારે હાલાકી પડી રહી છે લોકોને અવર જવર કરવા માટે, રાહદારીઓને તકલીફ પડી રહી છે, ત્યારે સાંસદ અને છોટાઉદેપુર પાવી જેતપુરના જે ધારાસભ્યને મળી અને રજૂઆત કરી કે અહીં તાત્કાલિક યુદ્ધના ધોરણે બ્રિજ અથવા તો ડાયવર્ઝન બનાવવામાં આવે. પરંતુ જો ડાયવર્ઝન બનાવે તો ફરી એકવાર આજે સરકારના પૈસા પાણીમાં જાય તેમ છે અને લોકોની લાગણી પણ એ છે કે તાત્કાલિક યુદ્ધના ધોરણે બ્રિજ બનાવવામાં આવે. છે કે પહેલું જે ડાયવર્ઝન બનાવ્યું હતું લોકફાળાથી અને શ્રમદાન કરીને પબ્લિકે બનાવ્યું હતું, એ 25 લાખનો ખર્ચો થયો હતો અને જ્યારે બીજું ડાયવર્ઝન સરકારે બનાવ્યું તેનો ખર્ચ થયો 2 કરોડ અને 39, 2 કરોડ અને 39 લાખનો. હવે તફાવત જે છે તેને લઈને લોકોમાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. લોકો ભ્રષ્ટાચાર થયો હોય તેવા આક્ષેપો પણ કરી રહ્યા છે. હવે આ જે તમામ જે સવાલો ઊભા થયા છે તેનો જવાબ આપનાર તો કોઈ
કે મને ખૂબ લાંબા સમય સુધી પ્રતીક્ષા કરાવીને પછી આગેવાન તરીકે પસંદ કરી અને
એ ડાયવર્ઝન કદાચ જલ્દી ચાલુ થઈ જાય.
એટલે પહેલા આ બધામાંથી
એક એક વારા વારા પરથી આપણે
એમને પ્રાધાન્ય આપ્યું. આપને ધારાસભ્ય શ્રી કાલે જસુભાઈ રાઠવા સાહેબને મળ્યા અને એમને વાત કરી કે જેતપુરની આજુબાજુના જેતપુરના વેપારી અને આજુબાજુના ગામના લોકોની માંગણી છે કે આપ આવો.
ભાજપની સરકાર ગુજરાતમાં હોય અને આપણે આ પરિસ્થિતિમાં જો ભેગું થવું પડે એ આપણા માટે એક અત્યંત દુઃખનીય બાબત છે. ખરેખર આ પ્રશ્ન વહેલો સોલ્વ થયો. આ 13 મહિનાથી પુલ આપણો નીચો નમી ગયો છે.
વહેલી તકે નિરાકરણ થાય. આ તો છલ્યું તો કંઈ આજે આપણે વાત કરીને કાલથી થવાનું નથી, એને તો 2-6 મહિના લાગવાના છે. પણ જે આ વનપુરથી મળીને બોડેલીનો જે રસ્તો છે બિસ્માર બિલકુલ, એ તો ગઈ સાલ હતો ત્યાર પછી 13 મહિનાનો ગણો હોય, તો એ રસ્તા માટે પીડબ્લ્યુ ખાતામાં આપણે આગળ જઈ રજૂઆત કરવાની છે. રજૂઆત કરીને આ રસ્તો સારો થાય તો પણ લોકોને થોડી
2 કરોડ ને 39 લાખ રૂપિયાનો જે ખર્ચ આટલો બધો કરવામાં આવ્યો, એ ખર્ચની અંદર આ લોકોને પહેલેથી ખબર હતી. ડીઈ શુક્લા સાહેબ સાથે મારે સતત, મેં આજે પણ સવારે એમની સાથે વાત થઈ છે મારે, એમનું મેં તમામ વિગત એમની પાસેથી લીધી. મેં કીધું સાહેબ, આ એજન્સી કઈ એજન્સીએ કામ કર્યું છે અને એજન્સીની આટલી બેદરકારી, એને ખબર છે કે આની ઉપર સુખી ડેમ છે, સુખી ડેમ વર્ષો વર્ષ સાહેબ એનું પાણી આવે જ છે અને પાણી છોડે જ છે. તો સાહેબ ડિઝાઇન એ રીતે એમને કરવાની જરૂરિયાત હતી. ભૂંગરા જે તે વખત અમે એમને રજૂઆત કરી હતી કે અમે આ બાજુ MP3 અને મોટા ભૂંગરા બનાવ્યા. અમને જ્યારે એન્જિનિયરનો અ નહીં ખબર સાહેબ, એ લોકો તો નિષ્ણાત છે કે નદી ઉપર કઈ રીતે પુલો બનાવવા, નદી કઈ રીતે ડાયવર્ઝન કરવા. સાહેબ આ લોકોએ આટલા બધા પૈસાનો ખર્ચ કર્યો અને સરવાળે જાહેર જનતાની લાગણી સાથે અમે પણ જોડાયેલા સાહેબ અને આપ સાહેબ પણ જોડાયેલા છો. અમારી એટલી જ માંગણી છે આ તબક્કે કે સાહેબ આ વહેલામાં વહેલી તકે, મેં વાત કરી તો કે હજુ 2.5-3 મહિના નીકળશે ડાયવર્ઝન માટે. તો મેં કીધું એજન્સી સામે તમે શું પગલાં લેવાના છો, તમારી ટર્મ્સ એન્ડ કન્ડિશન શું હતી?
તો સાહેબ કે એ તો પાણી આવે તો જતું રહે ભાઈ, એમાં અમારે એમની સામે શું પગલાં લેવાના? એટલે સાહેબ, પહેલા પહેલી તો આ ડીઈ સામે કાર્યવાહી કરવા માટે મારી માંગણી છે.
એમની સરકાર ગુજરાતમાં હોય અને આપણે આ પરિસ્થિતિમાં જો ભેગું થવું પડે એ આપણા માટે એક અત્યંત દુઃખનીય બાબત છે. ખરેખર આ પ્રશ્ન વહેલો સોલ્વ થયો. આ 13 મહિનાથી પુલ આપણો નીચો નમી ગયો છે. જે તે સમયના પદાધિકારીઓ કે જે અધિકારીઓ છે એમને કોઈ કાર્યવાહી કરી નથી. જ્યારે આજે 13 મહિના પછી પરિસ્થિતિ આ થઈ છે, તો આ કોન્ટ્રાક્ટરને જ્યારે સામાન્ય માણસ બી એવું કહેતો હતો કે આ 2 કરોડ ને 31 લાખ છે એ પાણીમાં જવાના છે અને જતા રહ્યા. આ બધો ભાર પ્રજા ઉપર જ છે. એટલે આ જે કંપનીએ જે ટેન્ડર બહાર પર જેને કામ કર્યું છે એને જ ફરી આ કામ કરાવો, જેથી બીજા પૈસા સરકારના બગડે ના અને વેપાર ધંધાને અસર ના થાય અને તાત્કાલિક થાય એવું અમે ઈચ્છીએ છીએ.
આપની જે આ માંગણી છે, મુખ્ય માંગણી કે NH 56 ઉપર આપનો પુલ થાય અને ડાયવર્ઝનનું પણ કામ વહેલી તકે શરૂ થાય, પણ ટેકનિકલ જે કંઈ કારણો હોય અને એનું ફરી ટેન્ડરિંગ કે વરસાદ જાય અને અમુક સમય સુધી ત્યાં સુધી નદીમાં કામ નહીં કરી શકે, આવા બધા ઘણા પ્રશ્નો ટેકનિકલી રીતે પણ આવશે. એના ઓપ્શન તરીકે અમે ગઈ સાલ પણ પાલિયાની અંદર એક પોતાની જાતે કરીને ગામ લોકોને બધા ભેગા થઈ ત્યાં માટી મોરમ ને એ બધું કરીને રસ્તો બનાવ્યો હતો અને એ રસ્તાનો પણ ખૂબ ઉપયોગ થયો તે વખતે. એટલે ફરી પણ આ વરસાદ ઓછો થાય એટલે ત્યાં પણ એક ટેમ્પરરી, કદાચ અહીંયા મોડું થાય તો ત્યાં પણ થઈ શકે એવું છે. અને છેક નદી સુધી આરસીસી કર્યો છે હવે આ વખતે, એટલે જવા આવવાની ત્યાંથી પણ એક સારી એવી સગવડ થાય.
વહેલી તકે નિરાકરણ થાય. આ તો છલ્યું તો કંઈ હવે આજે આપણે વાત કરીએ કાલથી થવાનું નથી, એને તો 2-6 મહિના લાગવાના છે. પણ જે આ વનકુટીથી મળીને બોડેલીનો જે રસ્તો છે બિસ્માર બિલકુલ, એ તો ગઈ સાલ હતો તો આપણે 13 મહિનાનો બનાવાયો. તો એ રસ્તા માટે પીડબ્લ્યુ ખાતામાં આપણે આગળ જઈ રજૂઆત કરવાની છે, રજૂઆત કરીને આ રસ્તો સારો થાય તો પણ લોકોને થોડી રાહત મળે એવી આપણી વિનંતી છે.
અમે જ્યારે માન્ય ધારાસભ્યશ્રી, માન્ય સરપંચશ્રીઓ અને જાહેર જનતા એ બધા ભેગા મળી અને જનતા ડાયવર્ઝનનું નિર્માણ કરવામાં આવ્યું. એ લગભગ 5 મહિના જેટલું ચાલ્યું અને જાહેર જનતા ત્યાંથી સેવા લેતી હતી. આ આખા ડાયવર્ઝનની અંદર અમે લગભગ 25 લાખ રૂપિયાની આસપાસ ખર્ચ કર્યો. બીજી બાજુ સરકાર દ્વારા જે મંજૂર કરવામાં આવ્યું, ખૂબ મોટી રકમ આપવામાં આવી, 2 કરોડ ને 39 લાખ રૂપિયા. દરેક રાજકીય પ્રતિનિધિઓની, અમારા ધારાસભ્યશ્રીથી લઈ દરેકની રજૂઆત હતી કે વહેલામાં વહેલી તકે ઓલ વેધર ડાયવર્ઝન બને, એટલે એ ધ્યાને રાખી અને 2 કરોડ ને 39 લાખ રૂપિયાનો ખર્ચ કરી અને એને વિશાલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મહેસાણાની જે કંપની છે એને આપવામાં આવ્યું હતું અને એણે આ ડાયવર્ઝન બનાવ્યું.
અમને એ નહીં ખબર પડતી કે અધિકારીઓએ એવી કેવી ડિઝાઇન બનાવી, કારણ કે 100% છોટાઉદેપુર જિલ્લાના અધિકારીઓને ખબર છે કે આ નદીની ઉપર જે પુલ બનાવવામાં આપણે જે ડેમ બનાવવામાં આવેલો છે, સુખી ડેમનું નિર્માણ કરવામાં આવેલું છે, એ સુખી ડેમના નિર્માણ ને વધુ વરસાદ હોવાના કારણે અવારનવાર ચોમાસાની અંદર પાણી છોડવામાં આવતું જ હતું, એવું એમના મગજમાં ક્લિયર એન્ડ કટ હોવા છતાં એમણે ડિઝાઇન બનાવવામાં કોઈ કાળજી લીધી નહીં. એમણે જ્યારે ડાયવર્ઝન બનાવ્યું ત્યારે એની જે યોગ્ય રીતે ચકાસણી થવી જોઈએ, એ ડાયવર્ઝન પ્રથમ વરસાદે કઈ રીતે ધોવાઈ જાય એ એક સવાલ ખૂબ મોટો છે. સામાન્ય જનતાના મગજમાં નથી આવતું કે 2 કરોડ ને 39 લાખ રૂપિયા ગયા ક્યાં? એટલે આ એક તપાસનો વિષય છે. એટલે હું માનનીય સાંસદશ્રીને મારી રજૂઆતમાં કીધું છે કે આ અધિકારી સામે જે નેશનલ હાઈવે ડી છે 56, એની સામે પણ કાર્યવાહી થવી જોઈએ, તપાસ થવી જોઈએ. અને જે એજન્સી વિશાલ પાઇપ વિશાલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મહેસાણાની જે કંપની છે એની સાથે આ ડાયવર્ઝનના પૈસા વસૂલ કરવા જોઈએ અને આ ડાયવર્ઝન એની પાસે બનાવડાવવું જોઈએ, મજબૂત ડાયવર્ઝન બનાવડાવવું જોઈએ. કારણ કે લોકોની વેદના જે જાહેર જનતા અત્યારે ખૂબ જ પરેશાન, છોટાઉદેપુર જિલ્લો એક રાજ્યને બીજી રાજ્ય જોડતો આ પુલ છે એ તૂટી ગયો છે. સામાન્ય રીતે મેડિકલ સેવાઓ એ સુવિધાઓ હોય, એ ખેતી વર્ગની સુવિધા હોય, તમામની લોકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે.
લાગે છે કે આની અંદર ભ્રષ્ટાચાર મોટા પાયે થયો હોય?
આ 100%ની વાત છે, કારણ કે 25 લાખનું ડાયવર્ઝન અમારું 5 મહિના સરસ રીતે ચાલ્યું હોય અને આ જે ડાયવર્ઝન જે 2 કરોડ અને 39 લાખ રૂપિયા એ એક સવાલ છે, એને તપાસ કરવા માટેની અમે માંગણી કરી છે અને એને યોગ્ય રીતે તપાસ થવી જોઈએ અને આવા ભ્રષ્ટાચારીઓ સામે કાર્યવાહી થવી જોઈએ.
ઓકે.
આજે જેતપુર પાવી એપીએમસી ખાતે જેતપુરનું વેપારી મંડળ અને જેતપુરના આજુબાજુના ગામોના આગેવાનો સાથે એક બેઠક મળી અને તેઓ શ્રીની ભારત પુલ અંગે રજૂઆત હતી, સંદર્ભે ચર્ચા કરવામાં આવી. જે તે વખતે પ્રી પ્લાનિંગ હોવું જોઈએ, પરંતુ જેમણે ધ્યાન રાખ્યું નથી એમના માટે અમે પણ તપાસ કરાવીને આ સંદર્ભે ઊંડી તપાસ કરાવીશું. કોની ભૂલ છે એ પણ ચકાસણી કરવામાં આવશે, જે ગુનેગાર હશે એને સજા કરવામાં આવશે.
અમે આ પાવીજેતપુર વિસ્તારના આગેવાનો, સામાજિક, રાજકીય બધા જ આગેવાનો ભેગા થઈ અને અમારા સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીને રજૂઆત કરી કે NH 56 ઉપરનો બ્રિજ અને એનું ડાયવર્ઝન એ ખૂબ જ વહેલી તકે ચાલુ થાય, જનતાને ખૂબ જ તકલીફ પડે છે. અને હવે પછીનું જે કંઈ ડાયવર્ઝન બનાવવામાં આવે એમાં જે કંઈ ટેકનિકલ બાબતો જે છે એને ધ્યાનમાં રાખી, પાણીનો જે ફ્લો છે એને પણ ધ્યાનમાં રાખી અને ફરી નવું ડાયવર્ઝન ખૂબ સારી રીતે બનાવવામાં આવે.
અને વધારે પડતો અમારો જે ફોકસ છે એ છે કે જે પુલ છે, પુલનું ખૂબ જ વહેલી તકે એનું નિર્માણ થાય અને કાયમી ધોરણે આ પ્રશ્નનો ઉકેલ આવે એના માટે ખૂબ સારી ચર્ચા થઈ. ખૂબ જ ઉત્સાહથી લોકો એમાં લગભગ 100થી 150 જેટલા વેપારી આગેવાનો બધા જોડાયા અને ખૂબ સારી રીતે ચર્ચા થઈ. અમારા સાંસદ સભ્યશ્રીએ અને ધારાસભ્યશ્રીએ કીધું કે પ્રજાના સુખમાં સુખ અને પ્રજાના દુઃખે અમે દુઃખી છીએ, એટલે અમારી જે લાગણી છે એ ઉપર સરકાર સુધી પણ પહોંચાડવાની અમને ખાતરી આપી છે. એટલે એમાં તો ટેકનિકલ આખો વિષય છે અને એના જે અધિકારીઓ છે એમને જે પ્રકારે એનું જે પ્લાન એસ્ટિમેટ બનાવ્યા છે, ફરી હવે પછી એ પ્રકારે ન થાય અને મજબૂતાઈપૂર્વકનું ડાયવર્ઝન બને એવી અમારી લાગણી છે.
આજરોજ પાવી જેતપુર એપીએમસી મુકામે અમારા પાવી જેતપુર નગરના તમામ વેપારી મંડળો, વિવિધ ગામડામાંથી આવેલા સરપંચશ્રી, આગેવાનોની લાગણીને માન આપીને આજે છોટાઉદેપુરના આપણા સાંસદ જસુભાઈ રાઠવા સાહેબ અને પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સાહેબ અમારી સૌની લાગણીને માન આપીને આજ રોજ જે આ વિષય અમારા પાવી જેતપુર નગર માટે ઊભો થયો છે, ભારત બ્રિજ તૂટી જવાથી અને જે ડાયવર્ઝન ધોવાઈ જવાથી, એના કારણે પાવી જેતપુર નગરને અને વેપાર ધંધાને ખૂબ વ્યાપક નુકસાન થયું છે. ઓછામાં ઓછા 60થી 65 જેટલા ગામના લોકો અહીં આવતા અટકી ગયા છે. મેડિકલની સેવાઓ હોય, આરોગ્યની સેવાઓ હોય, વેપારના મુખ્ય મથક આજે પાવી જેતપુર ગણાય. પાવી જેતપુર આ બ્રિજ ઉપર થઈને છોટાઉદેપુર જિલ્લાના કોઈ પણ કામ માટે જવાનું હોય, આ બધી જ બાબતો જે અટકી ગઈ છે, એના કારણે આજે આ રજૂઆત કરવા માટે પાવી જેતપુર વેપારી મંડળ અહીં ઉપસ્થિત રહ્યું છે. અને અમને આજ રોજ વેપારી મંડળને સાંસદ અને ધારાસભ્ય સાહેબે હૈયાધારણ આપી છે કે અમે ટૂંક સમયમાં તમારા બ્રિજનું અને ડાયવર્ઝનનું કામ હાથ ઉપર લઈશું. એ જ.
બધું ને પેલું આપણે આવ્યું ને.
આ રેતી ચાલવા માંડી, આ દેખો રેતી ખેડે એ ચાલી એ એ ચાલી રેતી એ ગઈ હે. એ.
ત્યારબાદ તંત્રને જાણે શરમ આવી હોય તેમ અહીં 4 માસ બાદ એક પાકું ડાયવર્ઝન બનાવ્યું, જે 2 કરોડ અને 39 લાખના ખર્ચે બનાવવામાં આવ્યું. તો આપ જોઈ શકો છો કે આ જે ડાયવર્ઝન છે એ ફક્ત ને ફક્ત 4 મહિના ટક્યું છે. સરકારના જે કરેલા ખર્ચ છે 2 કરોડ ને 39 લાખ, તે પાણીમાં ધોવાયો છે, તણાયો છે, એટલે સરકારના પૈસા પાણીમાં ગયા છે. જોકે આ ડાયવર્ઝન પણ ધોવાયું.